Rajkotમાં કરોડો રૂપિયાની છેતરપિંડીનો મામલો, ચાર સ્વામીઓ સામે લુકઆઉટ નોટિસ ઇસ્યુ કરાઈ. એમપી સ્વામી, જેકે સ્વામી, દર્શન પ્રિયા સ્વામીને નોટિસ ઇસ્યુ કરાઈ. અલગ અલગ પોલીસ મથકમાં પાંચ ગુનાઓ પણ નોંધાયા છે. બાઢમાં જમીન ખરીદવા મામલે છેતરપિંડી કરી હતી, કૌભાંડનો પર્દાફાશ થયો હતો. મંદિર અને ગૌશાળાની જમીન ખરીદવા છેતરપિંડી કરી હતી. સંવાદદાતા રહીમ જોડાયેલા છે. રહીમ, સ્વામીઓ સામે શું કાર્યવાહી?
ધ્રુવિશા, ચોક્કસપણે જે રીતના છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ છે તેમાં સૌથી મહત્વની વસ્તુ એ છે કે મંદિર અને ગૌશાળાના નામે જમીન ખરીદી કરવા માટે રોકાણ કરવાનું કહીને છેતરપિંડી આખી આચરતા હતા. તેમની સામે એક નહીં પરંતુ અલગ અલગ સ્થળો ઉપર પાંચ જેટલી ફરિયાદ નોંધા હોવાની વિગત સામે આવી છે. જોકે સ્વામીના જે સાગરીતો છે તેમાંથી ત્રણ લોકોની ધરપકડ થઈ છે અને તેઓની સાથે આખી પોલીસ દ્વારા પૂછપરછ પણ કરવામાં આવી રહી છે. તો બીજી બાજુ જે સ્વામીઓ ફરાર થઈ ચૂક્યા છે, ચાર જેટલા સ્વામી સામે લુકઆઉટ નોટિસ ઇસ્યુ કરી છે, જેના કારણે ભારત ઉપરાંત જે અન્ય એરપોર્ટ ઉપર જો તેમની હલનચલન થાય તો તેને લઈને તેઓને ઝડપી પાડી શકે તે માટે થઈને લુકઆઉટ નોટિસ ઇસ્યુ કરી છે. કારણ કે પાંચ જેટલા ગુનાઓમાં તે છેતરપિંડીના ગુનાઓમાં ફરાર છે અને તેને લઈને લુકઆઉટ નોટિસ છે તે ઇસ્યુ કરવામાં આવી છે. હાલ જે રીતના બાકીના જે ત્રણ આરોપી ઝડપી પાડવામાં આવ્યા છે તો આખું કઈ રીતનું કારસ્તાન હલતું હતું, કારણ કે અગાઉ પણ તેઓ ગોવા ગયા હોવાની વિગત સામે આવી છે. તો સમગ્ર મામલે રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા પણ તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. જી.
જી રહીમ, જોડાવા બદલ આભાર આપનો.